टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતમાં અનામતના મુદ્દે તો હંમેશા ચર્ચાઓ ચાલતી જ રહે છે, પણ અત્યારે એક કિસ્સો એવો સામે આવ્યો છે જે સાંભળીને સૌ કોઈ ચોંકી જાય તેમ છે. હરિયાણાની બે વ્યક્તિઓએ બૌદ્ધ ધર્મ અપનાવ્યો અને પછી આ મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો, જ્યાં કોર્ટે તેમને બરાબર ફટકાર લગાવી. કેમ કે અહીં ભક્તિનો મામલો નથી, આખી ઘટના ખૂબ જ રસપ્રદ છે, જેના પરથી સમજાય છે કે અત્યારની આખી સિસ્ટમમાં હવે મોટા ફેરફારો કરવાની તાતી જરૂર ઊભી થઈ છે. આ આખી વાત હરિયાણાના હિસારમાં રહેતા નિખિલ કુમાર પુનિયા અને તેની બહેન એકતા પુનિયાની છે. આ બંને ભાઈ બહેન ઉત્તર પ્રદેશના મેરઠની સુભારતી મેડિકલ કોલેજમાં મેડિકલના પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં એડમિશન લેવા માંગતા હતા. આ કોલેજને બૌદ્ધ લઘુમતી શિક્ષણ સંસ્થા તરીકે જાહેર કરવામાં આવે છે, એટલે કે એમાં બૌદ્ધ ધર્મના લોકો માટે અનામત બેઠકો રાખવામાં આવી હતી. આ પુનિયા ભાઈ બહેન સવર્ણોની જનરલ કેટેગરીના છે. તેમણે એડમિશન મેળવવા માટે જ બૌદ્ધ ધર્મ અપનાવ્યો. તેમણે બૌદ્ધ લઘુમતી કોટા હેઠળ એડમિશન મેળવવા માટે દાવેદારી રજૂ કરી. હરિયાણાના હિસારના સબ ડિવિઝનલ ઓફિસરે તેમને બૌદ્ધ માઇનોરિટી સર્ટિફિકેટ આપી પણ દીધું. આ ભાઈ બહેનને લાગ્યું કે તેમને હવે એડમિશન મળી જ જશે. જોકે ઉત્તર પ્રદેશ સરકારના એક જાહેરનામાએ આ રીતે થતા એડમિશન પર રોક લગાવી દીધી હતી, જેના લીધે તેમના માટે મામલો વધુ ગૂંચવાયો. આ ભાઈ બહેને આખરે સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા. તેમણે વિચાર્યું હતું કે તેમને બૌદ્ધ ધર્મના લોકો માટેના કોટા હેઠળ એડમિશન મળી જશે, પરંતુ સુપ્રીમ કોર્ટે તેમને બરાબરની ફટકાર લગાવી. આ ભાઈ બહેને દાવો કર્યો હતો કે તેમણે બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે. તેમણે એના પુરાવા તરીકે સર્ટિફિકેટ્સ પણ રજૂ કર્યા, જે સબ ડિવિઝનલ ઓફિસર દ્વારા જારી કરવામાં આવ્યા હતા. આ સર્ટિફિકેટ્સમાં તેમને બૌદ્ધ લઘુમતી સમુદાયના હોવાનું દર્શાવવામાં આવ્યું હતું. આ મામલે સુનાવણી વખતે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સૂર્યકાંતે નોંધ્યું કે આ ભાઈ બહેન પુનિયા જ્ઞાતિના છે. ચીફ જસ્ટિસે સવાલ કર્યો હતો કે પુનિયા જ્ઞાતિ અનુસૂચિત જાતિમાં હોઈ શકે છે? પુનિયા જ્ઞાતિના લોકો જાટ પણ હોઈ શકે છે, જે જનરલ કેટેગરીમાં આવે છે. એટલે તમે બેમાંથી કઈ કેટેગરીમાં આવો? જેના જવાબમાં તેમના વકીલે જણાવ્યું હતું કે તેઓ જાટ છે. આ સાંભળીને ચીફ જસ્ટિસે આશ્ચર્ય સાથે પૂછ્યું કે તો પછી તમે લઘુમતી કઈ રીતે બન્યા? ત્યારે વકીલે વળતો જવાબ આપ્યો હતો કે તેમણે બૌદ્ધ ધર્મ સ્વીકાર્યો છે. કોઈ પણ વ્યક્તિ બૌદ્ધ ધર્મમાં કન્વર્ટ થઈ શકે છે.
ચીફ જસ્ટિસને આ વાત પર વિશ્વાસ ન થયો. તેમણે કહ્યું કે આ તો છેતરપિંડીનો એક નવો જ પ્રકાર છે, જેમાં તમે કેટલા ખરેખર લાયક અને જેન્યુઅન લઘુમતીઓના અધિકારો છીનવી લેવા માંગો છો એ સવાલ છે. તેમણે ટકોર કરી કે તમે સૌથી સમૃદ્ધ, ઉત્તમ જગ્યાએ રહેતા, ખેતીલાયક જમીનો તેમજ તમામ સુવિધાઓ ધરાવતા ઉચ્ચ જ્ઞાતિના સમુદાયમાંથી આવો છો, એટલે તમારે તમારી પોતાની યોગ્યતા પર ગર્વ લેવો જોઈએ, નહીં કે ખરેખર વંચિત લોકોના હકો છીનવી લેવા જોઈએ. જ્યારે સામે પક્ષી વકીલે એવી દલીલ કરી કે આ ભાઈ બહેને ખરા અર્થમાં બૌદ્ધ ધર્મ અપનાવ્યો છે, ત્યારે ચીફ જસ્ટિ જસ્ટિસે ચેતવણી ભર્યા સ્વરૂપમાં કહ્યું કે જો આવું ચાલશે તો દરેક વ્યક્તિ આ રીતે ધર્મ પરિવર્તન કરવા લાગશે અને ઉચ્ચ જ્ઞાતિના લોકો પણ આવું જ કરવા લાગશે, માટે વધુ ટિપ્પણી કરવા માટે અમને મજબૂર ન કરો. અદાલતે વધુમાં નોંધ્યું કે આ ભાઈ બહેને નીટ પીજી માટે જનરલ કેટેગરીના ઉમેદવારો તરીકે અરજી કરી હતી. એ સમયે તેમણે સ્પષ્ટતા પણ કરી હતી કે તેઓ આર્થિક રીતે નબળા વર્ગમાંથી નથી આવતા. તો પછી સવાલ એ છે કે તેમને માઇનોરિટી સર્ટિફિકેટ કઈ રીતે આપી શકાય? કોર્ટે આ સમગ્ર મામલે ઊંડી તપાસની જરૂર હોવાનું જણાવ્યું. અદાલતે આદેશમાં લખ્યું કે અમે વકીલ પાસેથી એ વાતની ખાતરી કરાવી લીધી છે કે આ ઉમેદવારો ખરેખર તો જન્મથી જનરલ કેટેગરીના ઉમેદવારો છે. એમ જણાય છે કે સબ ડિવિઝનલ ઓફિસરો દ્વારા પ્રમાણપત્રો આપવાની પ્રક્રિયાની ઉચ્ચ સત્તાધીશોએ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે એ ખૂબ જરૂરી છે. આપણે ત્યાં અનામતનો લાભ લેવા માટે સગવડીયો ધર્મ અપનાવવામાં આવે છે. સુપ્રીમ કોર્ટે આ પહેલાં બીજા એક કેસમાં પણ ચોખ્ખી વાત કરી હતી કે માત્ર ને માત્ર અનામતનો લાભ લેવા માટે કરવામાં આવેલું ધર્મ પરિવર્તન બંધારણની સાથે કરવામાં આવેલી એક છેતરપિંડી છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં એક કેસમાં અદાલતે આવી ટિપ્પણી કરી હતી. અહીં મામલો એક મહિલાનો હતો. આ મહિલાનું નામ છે સી સેલ્વરાણી. તેના પિતા હિન્દુ હતા જ્યારે માતા ખ્રિસ્તી હતા. તેના જન્મ બાદ તરત જ તેને બાપ્ટિઝમની ધાર્મિક વિધિથી ખ્રિસ્તી બનાવી દેવામાં આવી હતી. બે હજાર પંદરમાં પુડુચેરીમાં સરકારી નોકરી માટે તેણે અરજી કરી. તેના પિતા અનુસૂચિત જાતિના હતા એટલે તેણે એના માટે અનુસૂચિત જાતિનું સર્ટિફિકેટ મળવા માટે અરજી કરી. જોકે બાદમાં બહાર આવ્યું કે તે નોકરીમાં અનામતનો લાભ મેળવવા માટે જ હિન્દુ બની હતી, બાકી તો તે ખ્રિસ્તી ધર્મ પાળતી હતી. તે રેગ્યુલર ચર્ચમાં જતી હતી, એટલે કે તે કોઈ રીતે હિન્દુ નહોતી. સેલ્વરાણીએ અનુસૂચિત જાતિના સર્ટિફિકેટ માટે અરજી કરી હતી. સરકારી અધિકારીએ ના પાડી કેમ કે તે ખ્રિસ્તી છે. મામલો છેક સુપ્રીમ કોર્ટ સુધી ગયો. આખરે સુપ્રીમ કોર્ટે સરકારી અધિકારીના નિર્ણયને જ સપોર્ટ આપ્યો હતો. આ કંઈ અપવાદરૂપ કેસ નથી. આપણા દેશમાં અનેક આદિવાસીઓ અને દલિતો ખ્રિસ્તી કે મુસ્લિમ બની જાય છે. જો કે અનામતનો લાભ લેવા માટે કાગળ પર તો હિન્દુ જ રહે છે. હવે કલ્પના કરો કે એક આદિવાસી જંગલમાં રહે છે અને ગરીબી સામે ઝઝૂમી રહ્યો છે. મિશનરી આવે છે, શિક્ષણ, સ્વાસ્થ્ય અને પૈસાની લાલચ આપે છે, મીઠી વાતો કરે અને તેને ખ્રિસ્તી ધર્મમાં પરિવર્તન કરાવે. એ વ્યક્તિ ચર્ચમાં પ્રાર્થના કરે, ક્રોસ પહેરે, પણ સરકારી ફોર્મમાં પોતાને હિન્દુ લખાવે છે, કારણ કે તે અનામતનો લાભ લેવા માંગે છે. આ કોઈ એક આદિવાસીની વાત નથી, બલકે ઝારખંડ સહિત અનેક રાજ્યોની આ વરવી વાસ્તવિકતા છે. આવા લોકો અનામત માટે હકદાર લોકો માટેની તકો પર તરાપ મારે છે.
આ મામલે વિચાર કરવાની જરૂર છે, બલકે અનામતની આખી વ્યવસ્થા પર મનોમંથન કરવાની જરૂર છે.